મમ્મી, મારે છે ને તમારા દીકરાએ બાંધવાનું થઈ ગયું છે ગોગડા હારે. એટલે છે ને હવે મારે રહેવું જ નથી, મારે મારા મમ્મીને ઘરે વયું જાવું છે હો. કેમ, હું છું ગોગડી? કેમ વળી તારે બાંધવાનું થઈ ગયું? કોઈ દી થાય નહીં ને હું છું? ઇન્સ્ટાગ્રામમાં નકરી છોકરીઓ હારે વાતો કર્યા કરે, એની હારે રહીને શું કામ છે? હું ને મારા છોકરાને લઈને વહી જઈશ મારા મમ્મીને ઘરે, મારે હવે નથી રહેવું અહીંયા. તે ગોગડી, તારે મને વેલા નો કહેવાય? તો હું એને કાંઈક કહું, આવવા દે આજ ઘરે, જો તો એનો વારો પાડું. આ હાળા આવા જ હોય બધા ગોગડી, એટલે જ હું અહીંયા વહી આવી છું. મારે તે મારો વર એવો જ છે, નકરો લફરાળો, એટલે જ મારે પછી અહીંયા આવવું પડ્યું ગોગડી. ગોગડી બેન, તું વહી જઈશ તો હુંય વહી જઈશ, મારે અહીંયા નથી રહેવું. પછી તારી વગરનું પાછું મને અહીંયા ન ગમે. હવે તારે હું ન્યા કામ છે? હું તો થોડાક દી અમથી આટો મારવા જાઉં છું, અમથી કોઈ દી ગઈ નથી ને એટલે. અને મેં છે ને મારી મારી ફેક આઈડી માંથી ગોગડાને મેસેજ કર્યો તો જાણવા કે મેં કીધું આ શું કરે છે, વાતો કરે છે કે નહીં, એટલે એને વાત કરી. બીજી કોઈ છોકરી વાત નહોતા કરતા, પણ મારી જ ફેક આઈડી માં મારી જ હારે કરતા હતા. અને મેં ગોગડાને કીધું નથી કે મારી આઈડી છે. અને અમથી હું મારા મમ્મીને ઘરે જાઉં ને થોડાક દી એટલે સુધરી જાય. ઝીણકી સોરી, આપણા મમ્મીને ઘરે. એટલે તારે અહીંયા કાંઈ કામ નથી, તું આઈને પડી રહે. બધાયને હું અહીંયા કામ છે? જ્યારે હું જાઉં ત્યારે તું તો મોય નહીં મોય. તો હું ગોગડી તે ઉપાડો લીધો છે, તું ની તું વાતો કરતી હોય તે બિચારો પછી કરે નહીં, તે જ તે કાંઈક મેસેજ બેસેજ કર્યા હોય, નકર ગોગડો એવો માણસ છે નહીં, વાત કરે નહીં બોલ. ના રે ના શીબડી માસી, કાંઈ મેં મેસેજ નથી કર્યો, ખાલી મેં રિક્વેસ્ટ મોકલી હતી કે તો પટ પટ મળ્યા મેસેજ આવવા, મળ્યા મેસેજ આવવા, એટલે પછી મારો મગજ વયો ગયો શીબડી માસી. તે તારે રિક્વેસ્ટ મોકલીને શું કામ છે? કે તારો જ વાંક છે, આમાં કઈ ગોગડાનો વાંક નથી. લે બિચારી તેમાં. હવે શીબડી માસી, તમે શાંતિ રાખો ને, એને તો મગજ ફેરવો જ છે અને ઓસામ પૂરા બાકી રહ્યા, તો હવે તમે શાંતિ રાખો ને. લંગુબેનનું બધું પાર પડ્યું તે આપણા જ ઘરમાં આવ્યું બધું. શાંતિ તો કોઈ દી આવશે જ નહીં. હમણાં હું ઠેલો ભરીને વહી જ જવાની છું, હવે તો મારે રહેવું જ નથી. ભલે રે ગોગડો એકલો. આયલા કરે, શાંતિ રાખ ને, સાનમનીની ખાઈ લે. શીબડી માસી દાળ ઢોકળી બનાવી, ખાઈ સાનમનીની. અને મગજ શાંત રાખ તારો, નહીં થારી લાગતી, એક છોકરાની માં થઈ ગઈ છો હવે. હવે તું સાની મનીની બેસને ઝીણકુડીની ટોપી પહેરીને બેહી ગઈ છો તે મને તો એવું કાંઈ મનમાં નથી. હું તો ખાલી અમથી મસ્તી કરું છું. એની હારે મારે મસ્તી કરવી હતી ને એટલે મેં મેસેજ કર્યો હતો. અને અમથી મારે બે દી મમ્મીને ઘરે જાવું છે, એટલે કંઈક બહાનું તો કાઢવું. એટલે મમ્મીને ઘરે જવાનું બહાનું મને સારું મળી ગયું. એલી મારો ગોગડો કાંઈ એવો માણા નથી બિચારો. મારો ગોગડો તો ગોગડો છે. ગોગડી, આ હોલમાં છત્રી કોણ લાવ્યું છે? શીબડી માસી, એના બાપ જેવો ગોગડીયો છે નહીં, કાંઈ વસ્તુ નથી રહેવા દેતો. છત્રી લઈને રખડતો તો હમણાં, પછી મેં માઈન માઈન મુકાવી, મેં કીધું વાગી જશે તને. આવો છે આ છોકરો, એટલો કંદડે છે. શીબડી માસી. મમ્મી, મારે તમને જે મેન વાત કરવાની હતી ને ઈ તો હાવ રહી જ ગઈ છે. હું તમને એમ કહું છું કે લંગુબેન ને ત્રીજો મહિનો બેસી જાહે, 2 મહિના પૂરા થઈને, તો આપણે એને ઘી ને એવું કંઈક દેવા ન જવું પડે મમ્મી?
આ વાત તો મને મગજમાં જ નહોતી ગોગડી, જાવું જ પડે. ત્રીજો મહિનો બેહી જાય ને એટલે તું ને ગોગડો ને ગોગડીયો ને ઝીણકી ને ઝીણીયો બધા થઈને તમે બધા જાશો અને બધા ઘી દઈ આવજો લંગુને. મમ્મી, આ ઘીની વાત તો મને કઈ ખબર નહોતી, પણ ડોશી મને રાતે હું ખાવા દેવા ગઈ ને ડાકર માને, એણે મને સંભળાવ્યું લંગુની કે આવું બધું છે, મહિના છે, તો તમારે કે ઘી નો દેવા જાવું પડે. એટલે મને અત્યારે સાંભળી ગયું, મગજમાં આવી ગયું. કાલની તો ભૂલી જ ગઈ હતી, કાલ એણે મને કીધું હતું એટલે સાંભળી ગયું મમ્મી. અને ગોગડી, તમે છે ને ઘી દઈ આવો ને લંગુને, પછી તારે ને ઝીણકીને બે બેનો જાવું હોય ને તો તાર મમ્મીને ઘરે આટો મારી આવો. હા મમ્મી, માર મમ્મીને ઘરે જ જાવું જ છે. નકરા માર મમ્મી ફોન કરે છે અને મને એવું માર મમ્મી સાંભળી ગયા છે. હમણાંથી માર મમ્મીને મોઢું નથી જોયું, કાંઈ વિડીયો કોલ થતો નથી અને કાંઈ હરખી વાત જ થતી નથી. જાવું જ છે માર મમ્મીને ઘરે, બે દી રોકાઈને વઈ આવીશ. પછી ભલે ઝીણકી જાય, બેન હારે નથી જાવું આ વખતે. ઝીણકી તારે નથી થાવું, પછી આ બધું રખડી જાય. આપણા શીબરી માસી બિચારા કામ કરીએ કે નહીં, મમ્મી કરીએ કે નહીં, એટલે તું આઈને રહેજે અને પછી હું વઈ આવું ને પછી તું જાજે બે દી, એટલે કાંઈ વાંધો ન આવે નહીં મમ્મી? હા, એમ કરજે ઝીણકી, ગોગડી વઈ આવે ને પછી તું જાજે. તે ગોગડી, આજ તું ડોશીને બપોરનું ખાવાનું દેવા ન ગઈ? ગઈ તી હવારમાં, શીબરી માસી નાસ્તો દેવા ગઈ ને પછી મેં એમ કીધું તું, મેં કીધું શીબરી માસી દાળ ઢોકળી બનાવવાના છે ને ભીંડાનું શાક ને રોટલી ને એવું બધું બનાવવાનું છે. ઈ કે તો ન દેવા આવતી, કે મારે કે મને કાંઈ ભૂખ બહુ છે નહીં, તમારું નામ દીધું ને તે એણે ના પાડી, એટલે હું પછી અત્યારે દેવા ન ગઈ. હવાનો નાસ્તો હશે, ખાઈ લીધો હશે, ગમે ઈ કર્યું હોય, મને કાંઈ ખબર નથી. હમણાં ખાઈ પીને કામ કરીને પછી જાવું છે મા દીકરા આંટો મારવા ઈ ઘરે. ડોશીને કોણ જાણે મારી હારે હું દાજ હશે, ઓલા ભવનું એનું કઈક ખાઈ લીધું હોય ને એમ કરીને. મેં દાળ ઢોકળી બનાવી તે કઈ એમાં કઈ ઝેર નથી નાખી દીધું કઈ. ઝીણકી ભૂતડીનો ફોન આવ્યો. હા ભૂતડી, બોલ બોલ. કેમ વળી તે અત્યારે મને ફોન કર્યો? બપોરે ખાઈ પી લીધું, નવરી થઈ ગઈ? કામ હતું? શું હતું બોલ ને. માર્કેટમાં જાવું છે હાલનું? હા તે ફોન કરજે, હાલ ને હું તને હમણાં ફોન કરું, કેમ થાય છે એમ. મારે જો કામ થઈ જાય ને કંઈક મૂડ હરખો હોય તો આવો, નકર કાંઈ બહુ મારું નક્કી નહીં. હા ભાઈ, તારું પાછું ખૂટે જ નહીં. કાંઈક લેવાનું હોય ને એક વસ્તુ લેવાની ને 10 દુકાન રખડી, મન નો મજા આવે. તરત લઈને વહી આવવાનું તો મજા આવે. બપોરે 2 વાગે ગયા હોય ને તું હાંજ પાડ, એટલો બધો ટાઈમ ન બગાડવાનો હોય. હા તે વાંધો નહીં, એક કલાકમાં લઈને વહી આવી ને તો આવું તારી હારે, બોલ. પછી મારો છોકરોય નો રે. ના રે ના, ઈ તો મારા હાહુ પાસે તો રે, પણ તોય તે પછી બધાને કંદડે નહીં. હા હા, તે ઉતાવળ રાખજે તો આવીશ. કેટલા વાગે જવાનું છે? 5 વાગે. તો 6 વાગે ઘર ભેગી ના હો. હા, મારે પછી રાંધવાનું કામના પાર ન હોય, તને ન ખબર હોય. હા ભાઈ, મૂક સુડે લાય, આવીશ 5 વાગે હો. એ હારું હાલ. ભૂતડીને માર્કેટમાં જાવું છે એમ ને ખરીદી કરવા. હુંય આવીશ હો હા તે આવજે ને, હું થોડી તને ના પાડું. ગોગડી, મારે આવવું છે, મને લેતી જજે ને માર્કેટમાં. એક કામ કરો ને, ઝીણકી ને શીબડી માસી, તમે જ ભૂતડી હારે જાજો ને, મને ક્યાંય રખડવું ને ક્યાંય જાવું તો ગમે જ નહીં માર્કેટમાં ક્યાંય. તમે જાજો, મારે નથી આવવું. ગોગડી બેન, બધા જાશું, એમાં હું ને શીબડી માસી આવે તને કાંઈ વાંધો છે? શીબડી માસી આવે એનો મને કાંઈ વાંધો નથી, પણ બધાયને હું ન્યા કામ છે? ભૂતડીને વસ્તુ લેવાની છે, આપણે જ કાંઈ લેવાનું છે નહીં. અને મમ્મી આ બિચારા એકલા ઘરે હોય, છોકરો રે નો રે, એમને પગ દુખે, તો તમને બેન ખબર ન પડે. હજી મેં આય નક્કી કર્યું છે, ભૂતડી કે તું આવજે ઘડીક ને ઘડીક જવાનું છે, તો શીબડી માસી મોજ છે, તુંય મોજ થઈ, તો તમે બધા જઈ આવો, મારે જ નથી આવવું. ગોગડી બેન, તારો મગજ તો ઠેકાણે રાખ અને હાલ હવે ખાઈ લેવી આપણે. દાળ ઢોકળી ઠરે છે, બિચારા શીબડી માસી કેવી પ્રેમથી બનાવી. ચાલો મમ્મી, ખાઈ લેવી. શીબડી માસી, હાલો. ગોગડિયા, એ મારા ગોગડિયા દીકરા, હાલો આપણે દાળ ઢોકળી ખાવાની છે. લંગુ ભાભી, તમે બે માણસ હતા નહીં ને, ભાઈ ને તું, એટલે મને ગમતું જ નહોતું ક્યાંય, એટલે ક્યાંય નહોતું ગમતું. મારા ઝોકલાનો ફોન આવે ને તો રોજ મને એમ કે તાર ભાઈ ભાભી લઈ આવો, લઈ આવો. ગોગડી ભાભી કહેતા હોય ને એને. તમારે થોડા ગોગડી ભાભી થાય હું ઉરમબેન, તમે તે અમને નહોતું ગમતું કાંઈ, તમારે બધાયથી અલગ રહી તો અમને થોડું ગમે, પણ હું કરવું, પછી થાવું જ પડ્યું નોખું. તો સારું છે, હવે બધું હરખું થઈ ગયું નહીં? એવું નથી લંગુ ભાભી, બોલાઈ જાય. તમે ગોગડી ભાભી, ગોગડી ભાભી તું કરતી હોય ને એટલે. તે ઓલા મહેમાન કેદી આવવાના છે તો આપણને ખબર તો પડે. આવું આવું કેદુના કરે જ છે. મેં ઝોકલાને પૂછ્યું છે તે મારા ઝોકલા એમ કીધું છે ઈ કે કાલ જ આવવાના છે, ઈ કે ગોગડી બેન આવશે, ઝીણકી બેન આવશે ને ઈ બધા ન્યાથી આવશે શારે, અને મારા હાહુ ને હાહરા ને મારો ઝોકલો ઈ બધા ઈ કે ન્યાથી આવવાના છે એમ કહેતા હતા મને. પછી ગમે એમ કરે આવડા. હવે તમારે વ્રત શરૂ થાય એટલે ફરાળ દેવા તો એમને આવવું જ પડે, એટલે હારું ફરાળ દઈ જાય તો પછી આપણે મહેમાન આવી જાય, બળતરા નહીં ને ઉરમબેન. હુંય કેદુની વાટ જોઉં છું, મેં કીધું ક્યારે આવશે, ક્યારે આવશે ફરાળ દેવા, પણ આવશે હવે બે ત્રણ દીમાં, કાલ જ આવશે, જોજે ને તું. મમ્મી બિચારા એમ કહેતા હતા કે મારે હાલતા ગામતરું આવે, ગમે ત્યાં જવાનું હોય, અને તાર પપ્પા ઈ કે નવરા હોય નહીં, તારે ઈ કે લંગુ અહીંયા હોય તો તમારે બે નણંદ ભોજાઈને હથવારો ને ઓલી હું એકલી પડી જાઉં. અને ટીપલી ફઈનું તો હમણાંથી કાંઈ બહુ મગજ ઠેકાણે લાગતું નથી, નકરા હુઈ રે, કા નકરા બેહી રે, કા નકરા ટીવી જોયા કરે, એટલે તું હોય ને તો મારે કેવો હથવારો, અને મમ્મીની પછી મારી કાંઈ બળતરા નહીં ને એમ. એકલા મને નો ગમે. હારું છું તમે વઈ આવ્યા ને એટલે. અને ભાઈએ કેવો કામ ધંધીને સડી ગયો, મજાનો ઘરનો ગલ્લો નાખી દીધો, તે આખો દી ગલ્લે બેહી રે. ઓલો તો નકરો રેખડા કરતો, એટલે મમ્મી એમ કહેતા હતા કે ઈ કામે સડી ગયો ને એટલે હવે ઉપાધિ નહીં. હા, ઈ બહુ સારું કામ થઈ ગયું. અમે નોખા થયા ને એમાં ઈ તો કામે સડી ગયા, હવે એની તો કાંઈ બળતરા નહીં, નકર બીજો કાંઈક ઓલો ધંધા બૂસ મારવાનો કરતા હતા તો એમાં પછી કોકના માર ખાય ને કા જેલમાં જાય ને એવા ધંધીના કોઈ દી કરે. હુરમબેન, મને આંખ તો ફરકે જ છે, એટલે મહેમાન તો તમતાર આવશે ત્યાં. સવારની મને છે ને ડાબી આંખ ફરકે છે. કાલ મને આંખ ફરકતી હતી લંગુ ભાભી, પણ મને જમણી આંખ ફરકતી હતી.
પૂરમબેન, રીંગણા બટેકાનું બપોર શાક કરવાનું છે ને, તો તમે ખાલી શાક કરી દેજો, રોટલી ને એવું બધું હું કરી નાખીશ. મને છે ને મારા હાથનું શાક નથી ભાવતું અને રોટલી બે ત્રણ મારી છે ને તમે જ કરજો. રોટલી નથી ભાવતી પણ બધું કાંઈક સાફો સુલો તમારી માથે ન નખાય, એટલે રોટલી હું કરી નાખીશ. લોટે હું બાંધી દઉં ને તમે શાક મૂકી દો હો ને. હા, વાંધો નહીં, હું શાક કરી દે, પણ તું મને શાકભાજી સુધારી દે, પછી હું તને શાક વઘારી દઈશ અને રોટલી તારી હું તને કરી દઈશ. તો એટલું તૈયાર કરી નાખ કે હું મારા છોકરા હારે વાતો કરતી હો, ફોન કરતી હો. હમણાં પાછા મમ્મી પપ્પા આવશે ને તો પછી વાત નહીં થાય એની હારે. હા, તે વાંધો નહીં, હું તમને બોલાવું એટલે પાછા રહોડામાં ફટાફટ આવજો હો, ફોન મૂકીને તમારું પાછું ખૂટે જ નહીં. 5 મિનિટ વાત કરવાની હોય, અમારે કાંઈ 5 કલાક વાતો ન હાલે, 5 મિનિટ વાત થઈ જાય એટલે એ વાત થાય પૂરી. હમણાં આવું જ છું, હાલ. ગોગડી, એમ આપણી સોસાયટીમાં હપ હારો છે કા, બધા હારે બેહે ઉઠે, કોઈ દી કોઈ બાધે નહીં, નહીં? હા હો ભૂતડી, આપણી સોસાયટીમાં એમ તો હપ બહુ હારો છે, બધા કેવા હળી મળીને રે, મજા આવે. ઘડીક ખાઈને ભૂતડી, પછી આપણે નિરાંતે વાતો કરી હો. મારા ફ્રેન્ડ છે ને, મારા ઇન્સ્ટા ફેમિલી, ફેસબુક ફેમિલી અને મારી યુટ્યુબ ફેમિલી, બધાને હું થોડીક વાત કરી લઉં અને બધાને દિલથી thank you કહી દઉં, કારણ કે હવે મારે 50,000 સબસ્ક્રાઈબર થવા આવ્યા છે, એટલે આજકાલમાં થઈ જ જશે. એટલે મારા બધા ફ્રેન્ડને દિલથી thank you કે મારા 50,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે યુટ્યુબમાં, તો બધાને દિલથી thank you. અને તમને બધાને મારા એટલા બધા વિડીયો ગમે છે ને એની મને બહુ ખુશી છે. તમારા બધાની હું કમેન્ટ વાંચું છું ને તો એટલી મને અંદરથી ખુશી થાય છે ને, એ હું તમને કહી જ ન શકું. એટલે બધાને દિલથી thank you. બસ તમે આવો ને આવો તમારો પ્રેમ વરસાવતા રહ્યો અને ગોગડી તમને હંમેશા હસાવતી રહેશે. અને તમારો કિંમતી ટાઈમ આપવા બદલ તમારો દિલથી આભાર મારા વાલા ફ્રેન્ડ. અને હું કહેતી હતી ભૂતડી, હાલ બોલ હવે. કાંઈ નહીં, મારે તો લંગુની પંચાયત કરવાની હોય, તને તો ખબર જ છે ને કે હું તારી પાસે બેહવા આવું એટલે લંગુ હું કરે હું નહીં, એટલે ઈ મારે બધું જાણવું જોઈએ. એટલે લંગુની મને કે કહાની, હાલ ફટાફટ. હમણાંથી તો આપણે બે બેનપણીઓને કાંઈ હરખી વાત તો થઈ નથી, એટલે કે હાલ જલ્દી મને. એલી અમાર લંગુ બેનને કાંઈ વાંધો નથી, જલસા કરે છે અત્યારે. અત્યારે એમને મહિના છે અને પેલા નોખા થયા તા, તો હવે એને હાહુ એને પછી ભેગા લઈ આવ્યા અને બધા બહુ રાજી થઈ ગયા. નણંદે હાસે છે અને વાડી ભાગો દઈ દીધું વાડીમાં તે, અને ઢોરે બે ત્રણ વેચી નાખ્યા છે ને એક ખાલી ભેંસ રાખી છે દૂધ હાટુ, ને ઈ ભેંસનું કામે ભાગ્યા કરે. લંગુબેન ને કાંઈ એટલે કાંઈ કામ નહીં કરવાનું, ઘરનું કરવાનું થાય ઈ. અને હવે બિચારા હાજા નથી એટલે કાંઈ એટલું બધું કામ તો કરીએ કે નહીં, એટલે એને તો બહુ હારામાં હારું છે. અને કાલ કે પમદી અમારે જવાનું છે, મારા મમ્મીની બધા ફરાળ લઈને આવવાના છે ઉરમ હાટુ, એટલે અમે જાશું ને. બોલ બીજું હવે કઈ? તે ગોગડી, મારે લંગુન ઘરે આવવું છે. હું ખાલી લંગુન તેડવા ગઈ ને તે દી એને ઘરે ગઈ હતી, તે મને લેતી જાજે ને કાલ તું જાતો. તે મેં તને હજાર વાર કીધું, અમે ગવાર નવાર લંગુબેન ના ઘરે જાતા હોય, જ્યારે હોય ત્યારે જાતા હોય. મેં તને કેટલી વાર કીધું, હાલ તારે આવવું છે, આવવું છે, તો તું આવતી જ નથી. આવજે ને આ વખતે હારે. તું તારે કાલે જ જવાનું. હું તને ફોન કરી, કાલ જાવી કે પમદી જાવી, બે વાત છે. લગભગ તો કાલ જ નક્કી કરે છે મારી મમ્મીની. મારી મમ્મીની એની ઉપર આધાર છે, એ મને ફોન કરશે પછી અમારે જવાનું ફરાળ લઈ. ગોગડી, મારે આવો છો લંગુના ઘરે, તમે બધા જાવ તો. શીબડી માસી, તમારે હું ન્યા કામ છે? પછી તમે આવજો ને. આ વખતે ભૂતડી ભલે આવતી. હજી હમણાં જ આપણે બધા નહોતા ગયા તઈ તમે લંગુબેન ના ઘરે નહોતા જ જઈ આવ્યા. હવે તમે આઈને પીડ્યા રહ્યું ને, તમારે કાંઈ આવું નથી. ભૂતડીને બિચારીને આ વખતે લઈ જાવી છે. શીબડી માસી, તમે ઘણી વાર જાતા જ હોય. આવડા આવડા બાજુમાં રેવા આવ્યા છે ગુલાબી માસી નીવડા, ઈ કઈ બહુ બોલતા નથી કા? ના ના ગોગડી, એમને હાવ બોલવાની ટેવ ઓછી. બેઠા હોય ને બેઠા રે, હાવ નંગ જેવા છે. એવું હોય, બહુ બોલતા ન હોય, નંગ જેવા હોય. અમાર જિંદગી મોઢામાં તે કોઈ દી બોલતા એને સાંભળી, બોલે જ ઓછું. પણ ઈ નંગ જેવી નથી, તારી ડોહી જીનિયસ છે, બહુ હોશિયારની દીકરી છે અમાર જિંદગી, બહુ બોલે નહીં. અને જે બહુ બોલતા ન હોય ને એ જીનિયસ હોય, તને ખબર છે સુડેલ? એ એટલી બધી પાછી મને ન ખબર હોય. તાર ડોશી શું કરે? તમાર ભૂત ને ડાકણો ને બધા સુડેલો, તમારું ફેમિલી કેવું કા? હવે તારો બાપ, એને હું વાંધો હોય? એને જલસા છે, એ બે મોજ કરે. સુડેલ, તું તો કઈક બોલ. તું તો આવી ક્યારની બેઠી જ છો, તારા મોઢામાં જીભડો નથી કે હું મોઢામાં મગ ભર્યા છે?
હું હું બોલું ગોગડી, તમારી બેયની વાતો સાંભળું છું ને જો માં દીકરી બેઠી છે એવી.
ગોગડી, કાલ છે ને મારા હાહુ મારી હારે લીકી એવા બાયઠા અને મારી નણંદને ફોન કર્યો. ઓલી મારી નણંદ હાહરે નથી, એને ફોન કર્યો અને મને કેટલી રોવરાવી. પછી મેં આને વાત કરી તાર ભાઈને અને મેં એમ કીધું કે મેં કીધું હવે છે ને મને મારા મમ્મીને ઘરે થોડાક દી મૂકી જાવ, કે નકરા મેં કીધું, મેં નકરા મમ્મી મારે બાઈટ બાઈટ કરે છે. પછી બધું માઇન્ડ ઈ ખીજાણા મારા હાહુને, માઇન્ડ માઇન્ડ બધું બહાર પડ્યું. એલી આની કરતા તીરમાં આપણે બે બેનપણી કેવા જલસા કરતી હતી નહીં? અને હાહરે તો એલી નકરી હાહુ બાઈટ બાઈટ કરે, ક્યાં જાવું હવે તો. એક તારી હાહુ અને એક અમાર લંગુબેનની હાહુ, એક ગોહરે જોડે ને એ દિયું છે. એમ તો મારા હાહુ હો ભાઈ, મારા હાહુની તો વાત જ ન થાય. આ ભૂતડી બહુ હારા છે બિચારા, માં કરતા વિશેષ રાખે. મને મારા હાહુ બહુ વાલા હો, મારા મમ્મી છે ને એવા જ મારા હાહુ. ઈ તો હું કઠણ છું એલી, મારા હાહુ નકરા બક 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 કરતા હોય, પણ હું કાંઈ ન બોલું ને એટલે અમારા ઘરમાં બધું હરખું હાલે. નકર અમારું ઘર હાંજે છે ને બધું નોખું થઈ જાય, અમે નોખા થઈ જાય, મારા હાહુની નોખા થઈ જાય, પણ હું સહન કરું છું ને એટલે હાલે છે. ઈ તો ઘરમાં એક જણું સહન કરતું હોય ને એટલે જ આખો પરિવાર ભેગો હોય. બાકી એક જણું જો સહન કરવાનું બંધ કરી દે ને તો બધા નોખા થઈ જાય. આ સુડેલ જ છે, આ સુડેલ છે, કેવી છે જો અત્યારે નોખી કેવી થઈ ગઈ છે. 3 મહિના ન નોખી રહેશે. એન હાહુય નોખી રાંધીને ખાય, આય નોખી રાંધીને ખાય. અત્યારે નોખી થઈ છે, છોકરા કેવા હેરાન થાય. એ એ એ એ અમાર ઘરે ઠેઠ અવાજ સંભળાતો હોય, નકરા રો રો કરે. ભેગી હતી ને તો એના છોકરા કોઈ દી રોતા નહોતા, એના હાહુ બિચારા રાખતા હતા, તો ભેગી ન રહી, થઈ ગઈ નોખી. ઈ તો તે દી મને સુડેલ ભેગી થઈ હતી ને તે દી મેં.
કીધું જ તું, મેં કીધું તું નોખી થઈ છો ને પણ પસ્તાવાની છો, કારણ કે આને ચાર પરજા છે ઓસામ પૂરી. એટલે ચાર પરજાને રાખે કે કામ કરે કે ધણીનું કામ કરે, ઘરનું કામ કરે, શું કરે? એટલે આમાં છોકરા બિચારા, છોકરાનો મરો થાય. ઓલા આપણે ભેગા હોય ને તો છોકરા બિચારા હસવાય. આપણે ભલે ને ઘરનું કરીએ, પણ આ તારો એકનો એક છોકરો છે તારો ગોગડિયો, તો કેવો હસવાય કે તું નોખી હોય તો તું કામમાં ધ્યાન દે, તારા ધણીને બધું રાંધી રાંધીને ખવડાવે, છોકરાને ધ્યાન દે, એટલો ફેર પડે. ગઢિયા હાંસવે ને એવા આપણે છોકરાનું હાંસવી એકવી. હા, તે એટલે તો કહું છું કે ભેગા હોય ને તો ગઢિયા છોકરા હાંસવી લે, પણ આપણે કામની જ બળતરા રે. એટલે જેમ કે ઓલું લહણ કાઢીને ટોપલીમાં આવી છું, રહોડામાં લેતી ને જાને લહણ ને એવું તો ફોલી નાખવી. જાને ભીંડો પડ્યો હતો, ગુવાર પડ્યો હતો, કાંઈક લેતી જાત રાતના શાકનું કાંઈ બેઠા બેઠા તૈયાર થઈ જાય. ભૂતડી બેઠી છે, કરાવે સોળી બોળી ફોલ દે, સોળી પડી છે, જા ગમે એકાદું શાકભાજી લેતી આવશે. ગોગડી બેન, ઘડીક હખે બેહવા દે ને, ગમે ત્યાં બેઠા હોય ને એટલે તું મને હખત ન લેવા દે. તો ઘરેથી તારે પેલા સંભાળીને બધું લઈને ન અવાય? એ ઘરે આપણે ઘણા સીધી કામ કરવા વાળા. શીબરી માસી સોળી ફોલી દે ને લહણ ફોલી દે ને આયા કાંઈ બધું શેરીમાં નથી બધું બગાડો, ફોતરા ઉડાડવા. પછી કોકના હારે બાંધવાનું થાય, જો તમારા ફોતરા અહીંયા ઉડ્યા એમ. ભૂતડી અમાર ઝીણકી છે ને બહુ આળહોડીની થઈ ગઈ. હું કહું ને એમ કઈ કામ જ નથી કરતી સુડેલ. પણ ઝીણકીની વાત હાચી જ છે ને, ઘરે જઈને લહણ ને જે કઈ તારે ફોલવું હોય એ ફોલજે ને અહીંયા ખાટલે બેઠી બેઠી ફોતરાને ઉડાડીને શેરી તું બગાડી છે. મજાની શેરી ચોખ્ખી છે. હું શીબરી માસી હું કામ ના એવું કામ સીંધી દેવાય એને, તાર હાહુ છે. માર હાહુ નથી એલી, માર હાહુ ગયા છે અમાર ફઈજી ઘરે, ઓલા માર ફુવા માંદા છે ને તે ખબર કાઢવા ગયા છે. અને ઈ ક્યાં હારા વારને દી ઘરે હોય, ક્યારેક હોય ને ક્યારેક ન હોય. નકર આ શીબરી માસી એકલા હોય તો શીબરી માસી કરે, ફલ્લે વાળો કાંઈ નથી કરતા ઈ.
ગોગડી ખોડે છે બેહી બેહીને મને મૈડા પગ દુખવા, હું જાઉં છું ઘરે.
તે શીબરી માસી જાવ ને તમ તારે, હું તમને થોડી ના પાડું. મેં કાંઈ તમને બાપના હમ તો નથી દીધા કે શીબરી માસી તમે બેહો ને બેહો એમ. જાઓ, હુઈ જાઓ, લાંબા થઈ જાઓ. લાંબુ ડીલ કરો ને એટલે તમને ટાટિયા ન દુખે. હવે તમારા ગટપણના લીધે તમને બધું બહુ થાય, બધું દુખે કા? ગોગડી બટા, હું જાઉં છું, મારે હવે હાંજ પડી ગઈ, રાંધવાનો ટાઈમ થઈ ગયો. બેહો તમે બધા. ગોગડિયા બટા, જો ઓલી સુડેલની છોકરી કેવી રમે છે, જા એને રમવા વયો છે મારો દીકરો, જા. ગોગડી હાલ હવે આપણે મોડું નથી થાતું, શીબરી માસી ની બધા વયા ગયા. હાલ હાલ, મારે રાંધવાનું મોડું થાય છે. હાલના 6:30 થઈ ગયા છે. કેટલા વાગ્યા જીયંકી? હજી કાંઈ બહુ ટાઈમ નથી થયો, 6:30 નથી થયા, 1:15 થયા છે. ભૂતડી. તો વાંધો નહીં, લે તો ઘડીક બેહવી. 6:30 એ પછી મારે કામ થઈ જાય ચાલુ. તે હું 10 વાગે નવરી થાવ. ગોગડી, કામ જ ન ખૂટે એ તું. હાઈતમ આઠમે આવે છે નહીં ગોગડી? ક્યાંય ક્યાંય ફરવા જવાની છે કે નહીં? ક્યાંય જવાનું નથી, ઘર મૂકીને ઢેબરા બેબરા કરીને ઘરે ખાઈ પડ્યું રહેવાનું છે અને ક્યાંય જવાનું નથી. અમે જવાના છે. મારા ઘરવાળાએ આ વખતે કીધું કે આપણે કે છે ને દ્વારકા જાશું બે માણસ, બહુ કે મજા આવશે. તમારે આવું છે બે માણસ? તો આપણે સારે જાશું. હું મારા ગોગડાને વાત કરીશ કે ભૂતડીની બે માણસ જવાના છે, તો આપણે બેન જાવું છે, તો આપણે સારે જાશું દ્વારકા. ઝીણકીની એની રીતે જાશે ફરવા, અમે અમારી રીતે. જો કે અમે તો જવાના જ નથી, આ તો કદાચ તારી હારે આવવાનું થાય તો, કારણ કે તારા વરને અને મારા વરને 36 નો આંકડો છે, ઈ બેન ન ભળે. આપણે બે પાકી બેન પણ ઈ બેન નથી ભળતું એટલે નો મજા આવે. ઝીણકી, તું ક્યાં જવાની છે હાઈતમ આઠમમાં? મને કાંઈ ખબર નથી, હાઈતમ આઠમનો હજી કાંઈ પ્લાન બનાવ્યો નથી. મારો જીવણિયો જ્યાં લઈ જાય ત્યાં જવાનું છે. એણે એમ કીધું કે ઝીણકી, આપણે પછી કે નિરાંતે પ્લાન બનાવશું, હજી કે હાઈતમ આઠમને વાર છે, પછી ક્યાંક જાશું ઈ કે, એમ કીધું એણે. સુડેલ, તમે ક્યાં જવાના છો ફરવા હાઈતમ આઠમમાં?
ગોગડી, હું તો મારા મમ્મી ઘરે વહી જવાની છું 15 દી હાઈતમ આઠમ કરવા, બાકી ક્યાંય જવાની નથી.
હા, એમ જ કરાય. હાઈતમ આઠમ કરવા છે ને મમ્મીના ઘરે જ વયું જવાય. મમ્મીના ઘરે હાઈતમ આઠમ કરવાની મજા આવે ને એવી ક્યાંય ન હોય. આપણે હાઈતમ આઠમમાં અહીંયા ઘરે રજા હોય આમને, અને બધા આદમી ઘરે હોય એટલે એના મને એનામાં જ નહીં, ઉસાદ નહીં. ઓલે આપણે આપણા મમ્મીના ઘરે હોય તો આપણે કેવા છૂટથી ગમે ત્યાં જઈ એકવી, ગમે ત્યાં હરી ફરી એકવી, કાંઈ જવાબદારી જ માથે ન હોય ને. અને હાહરે હોય ને તો બધી જવાબદારી આપણી માથે. ઓલું ગોગડી આમ કર દે, ગોગડી બટા આમ કર દે, શીબરી માસી કે આમ કર દે, તો બધાયની સેવા જ કરવાની. પણ આપણે પછી કાંઈ પરબ છે ને કામમાં વયું જાય બેન, એટલે મમ્મી ઘરે જ વયું જવાય. મારે એમ જ ગોગડાને કેવું છે, મને છે ને મારા મમ્મી ઘરે જવા દે, પણ મારો ગોગડો એમ કહેશે કે તો હુંય આવું તારી હારો હાર. ઈ આઈ નહીં રે એકલા. હાલો હાલો, હવે બહુ મોડું થઈ ગયું બાયું, હવે રાંધવા ચડી જાવ, નકર પછી એકાદ દીના ઘર ભાંગશે, ટાઈમે રાંધીને નહીં ગયો તો. હાલો, હું જાઉં છું. હાલે જેમ કે હાલ, હું ખાટલો લઈ લઉં તો ગોગડિયાને લઈ લે અને ખુરશી લઈ લે, હાલ.